પાદરા તાલુકાના વડુ ગામની કચરા સમસ્યા પર ખાસ રિપોર્ટ અમારા રિપોર્ટર સરફરાઝ દિવાન દ્વારા. વડુ ગામમાં છેલ્લા ઘણા સમયથી કચરાની ગાડી બંધ પડેલી હોવાને કારણે સમગ્ર ગામમાં કચરાના ઢગલા જમા થઈ રહ્યા છે. સ્વચ્છતા વ્યવસ્થામાં થયેલા આ બેદરકારીપૂર્ણ ઠપકાથી ગામજનો ભારે મૂંઝવણ અનુભવી રહ્યા છે. ગામના અનેક ફળિયામાં નજર કરો તો કચરાના ઢગલાઓ જ ઢગલા અને દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ગામજનો જણાવે છે કે કચરો નાખવા યોગ્ય વ્યવસ્થા ન હોવાથી તેમને રોજિંદા જીવનમાં મુશ્કેલી પડે છે. પંચાયતની અવગણના. લોકોમાં ઉઠતા સવાલો છે કે શું ગામ પંચાયતને આ ગંદકીની પરિસ્થિતિની કોઈ જાણ નથી કે પછી પંચાયત સ્વચ્છતા વ્યવસ્થામાં પોતાની અનાવડતનો પુરાવો આપી રહી છે? ગામજનોનો આક્ષેપ છે કે કચરાની ગાડી લાંબા સમયથી ફરતી જ નથી, જેના કારણે ગંદકી સતત વધતી જાય છે. ફરિયાદ કરતાં ડરાવવાની કોશિશ. કેટલાક જાગૃત નાગરિકો ફરિયાદ કરવા ગામ પંચાયત પહોંચે ત્યારે સરપંચ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની ધમકી અપાતી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને લોકોમાં ભય અને આક્રોશ બંનેનો માહોલ સર્જાયો છે. ગાંધીનગરથી લઈ તાલુકા સ્તરે સ્વચ્છ ભારત અને સ્વચ્છ ગામ યોજનાઓ માટે કેટલાય દાવા થાય છે, પરંતુ વડુ ગામમાં તે દાવાઓ પસ્તાવા મૂકે તેવી ગંદકી અને બેદરકારી સ્પષ્ટ જોવા મળી રહી છે. દુર્ગંધ, ગંદકી અને વધતા રોગચાળો જેવા ખતરાઓ સામે ગામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ સરકાર અનેક યોજનાઓ ચલાવે છે અને બીજી તરફ વડુ ગામજનો આજે પણ સ્વચ્છતા જેવી મૂળભૂત સુવિધાથી વંચિત છે, એવી ચર્ચા ગામમાં જોર પકડી રહી છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.
વડુ ગામ પંચાયત સુવિધા ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તલાટીને કીધું, બધાને કીધું, એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે એટલે મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે. આજે કેટલીક તોફાન કરીને સહી કરી આપી સરપંચે. એટલે સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ, એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા જોઈએ મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તાર સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતની.
જે જ્યાં સુધી આવે બધાના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કામ નહીં આવતો કે. હા, તો મારે કહેવું હું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ, તું ગાડી આપતી કેમ નહીં? તું ગાડી કેમ નહીં આવતી તારી કે? ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ, તું કેમ નહીં આવતો કે આ ગાડી છે, ગાડી છે કે કેમ નહીં આવતો?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ઢોર નહીં જતો ખાલી.
ઢોર નથી ચડતો?
ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે.
હા.
બરાબર છે.
તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહ્યું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ. તો મારે કેવું હોય લોકોને? ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં જે બજારમાં ત્યાં આગળ તમે દેખો, ત્યાં આગળ કચરાના ઢગલા વળે છે, નહીં વળ્યા ત્યાં દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે, ગાડી કેમ નહીં આવતી? એટલે હું ગાળો ખો લોકોની. હા, આ ગાડી ભરાઈ છે આપણે આ કાંઈ.